વડોદરા કે જ્યાં ફરી એક વખત ખાખી લજવાય છે અને ખાખી પર ફરી એક વખત દાગ લાગ્યો. રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા પર દાદાગીરીનો આરોપ છે. કુંઢેલા ગામનો વતની સરફરાઝ ગરાસિયા નવલખી મેદાનમાં પોતાની મહિલા મિત્ર સાથે બેઠો હતો, ત્યારે જ ફરજ પર ન હોવા છતાં નિલેશ બારૈયા નામના હેડ કોન્સ્ટેબલ પોતાના ભત્રીજા ભૌતિક ભીલ અને મયુર અને મિત્ર ચતુર બાસિયા યુવક પાસે પહોંચ્યો. યુવક અને તેની મહિલા મિત્રો વાતો કરતા હતા, ત્યારે જ આરોપી પોલીસકર્મીએ યુવક પાસેથી લાયસન્સ સહિત મોપેડના દસ્તાવેજોની માંગ કરી. પૂરતા દસ્તાવેજ ન હોવાથી સમાધાનની વાત કરતા ત્રણેય આરોપીઓ યુવકને મેદાનમાં એકાંતવાળી જગ્યા પર લઈ ગયા, જ્યાં યુવકને ઢોર માર માર્યો. એટલું જ નહીં, યુવકના મોપેડને પણ આગ લગાવી દીધી. ઘટના અંગે યુવક સરફરાઝે ફરિયાદ નોંધાવતા રાવપુરા પોલીસે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરાઈ. વડોદરા કે જ્યાં ફરી એક વખત ખાખી લજવાય છે અને ખાખી પર ફરી એક વખત દાગ લાગ્યો. રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા પર દાદાગીરીનો આરોપ છે. કુંઢેલા ગામનો વતની સરફરાઝ ગરાસિયા નવલખી મેદાનમાં પોતાની મહિલા મિત્ર સાથે બેઠો હતો.